ચલો, તમારા શિક્ષકનું નામ શું છે? જોરથી બોલવાનું છે.
પાયલ ટીચર.
તમારા ઘરમાં નાનું કોણ છે? હું એટલે કોણ?
જેમિસ.
તમારા ઘરમાં મોટું કોણ છે?
પપ્પા.
હાથી અને ગધેડામાં કયું પ્રાણી મોટું છે?
હાથી.
પહેલા ક્રમ પછી કયો ક્રમ આવે?
ચોથો, બીજો, બીજો.
બીજો કયો આવે?
બીજો.
પછી કારેલા સ્વાદે કેવા લાગે?
બરોબર.
પછી પેન્સિલ તમે શેનાથી પકડો છો?
હાથથી.
પછી રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ હોય છે?
બે.
ત્રણ. આપણે કેવું પાણી પીવું જોઈએ?
ચોખ્ખું.
સફરજનનો રંગ કેવો હોય છે?
લાલ.
લાલ. ગરમ વસ્તુ અડકતા શું થાય?
દાઝી આવે.
દાઝી જવાય. બરફ અડકતા કેવો લાગે છે?
ઠંડો.
કયું ફળ પીળા રંગનું હોય છે?
એપલ.
પીળા રંગનું કયું હોય છે?
કેળા.
હા.
નાના કેળા.
દૂધનો રંગ કેવો હોય છે?
અરે, ન્યા બેઠો રે, ન્યા બેઠો રે.
વિડીયો બનાવે છે.
પણ લે, અહીંયા આવ્યો. જા, ન્યા બેહી જા, જા, તારો વિડીયો બને છે પણ.
રમતા રમતા પડીએ તો શું થાય?
લે. આવી રીતે લેસન હોય.
તીખા સ્વાદની એક વસ્તુ કઈ છે? મરચું.
આમાં અવાજ નથી આવતો, તાણીથી બોલવું પડશે તારે.
દડાનો આકાર કેવો હોય છે?
સોરસ ન હોય દડો?
નહીં, દડો કેવો હોય?
સોરસ.
ગોળ હોય. ભરત બાપુજી ખોટું બોલે છે. ઉનાળામાં કેવા કપડાં પહેરાય? બોલ. સુતરાઉ. કેવા પહેરાય? પછી ગોળ વસ્તુના નામ આપો. એવું શીખવાડું છું. ગોળ વસ્તુના નામ આપો.
બટન, સિક્કો, બંગડી.
બટન, સિક્કો ને બંગડી.
બંગડી.
કંપાસનો આકાર કેવો હોય છે?
ગોળ.
લંબચોરસ. કેવો હોય છે? લીંબુ અને આંબલી કેવી લાગે છે? ખાટી. તમારું નામ શું છે?
જેમિશભાઈ હળી ગયેલા.
જૈમિશ ભાવેશભાઈ
હળી ગયેલા.
તમારી શાળાનું નામ?
નેંજન રે.
કલરવ મોડલ.
જા, જા. જો આમ જો, તારું લેસન અધૂરું રે તું જા. તારું લેસન અધૂરું રે, જા. આમ જો, પછી બતાવું, પછી બતાવું, પછી બતાવું આખો વિડીયો, જા.
તમારે કેટલા પગ છે?
આઠ, આઠ.
કેટલા પગ છે? બે. આંખ શું કામ કરે છે? જોરથી બોલ ને. તમે નાક શેનાથી સાફ કરો છો?
કોથળાથી.
તાળી શરીરના કયા અંગ વડે પડાય છે? તાળી, તાળી કયા હાથથી પડાય છે?
પગે, પગે તાળી પાડવાની.
વાળ શેના વડે ઓળાય છે? ઘાસકાથી. વાસી ખોરાક ખાવાથી શું થાય? રોગ થાય. જમતા પહેલા શું કરવું જોઈએ?
અનાજના કોઈ પણ બે નામ આપો.
ચણામાં.
એ કઠોળ કહેવાય. અનાજમાં તને શું શીખવાડ્યું તું? રોટલી શેમાંથી બને? ઘઉં અને ચોખા.
ચોખાની.
તમને કયું શાક વધુ ભાવે છે?
મોટા ચણાનું.
ચણાનું. દિવાલ કે ભીત પર લીટા કરાય? આપણે શેના વડે રોજ કરે.
કારક કારક કરે.
આપણે શેના વડે બોલીએ છીએ?
મોટાથી.
નાસ્તો કેવો ખાવો જોઈએ?
ઘરનું.
શિયાળામાં શું લાગે છે?
ઠંડી.
નાક શું કામ કરે છે?
ઊંઘવાનું.
દાંત શેનાથી સાફ કરાય? દાંત, હા. કચરો હંમેશા ક્યાં નાખવો જોઈએ?
કચરાપેટીમાં.
શરીરને ચોખ્ખું રાખવા શું કરવું જોઈએ?
નાવું જોઈએ.
વરસાદથી બચવા લોકો શું કરે છે?
રેનકોટ પહેરે.
હું પહેરે, હું પહેરે?
રેનકોટ.
સાતડે સાત. ચલો, ટામેટું રે ટામેટું. જોરથી હો. એ પછી લખાલ એક્શન કરીને બતાય હાલ. જોરથી બોલ મારી દીકરો.
આવ્યું ને એમ જો કાંઈ.
તગડે ત્રણ ના આવે, આઠ.
આમ જો, આમ.
એક હતી સકરી. હાલો, જોરથી બોલ ને, સંભળાતું નહીં આમાં વિડીયોમાં.
આમાં નો.
એક છ એને પારી બકરી, બકરી ગઈ ચારા, છોકરી ગઈ બાર, ફરીને આવી છોકરી, પીઠી નહીં બકરી, રડવા લાગી છોકરી, આવી મોટી બકરી, લકડી બકરી બોલી બે બે, લકડી હા.
સકરી હસી હા હા હા. શિક્ષક શાળા શાળામાં. પછી ગણજે શિક્ષક શાળા શાળામાં. હાલ. ચાલ, ઉખાણા ઉખાણા. દૂધમાંથી. મારો દીકરો બહુ ડાયો એ. ચાલ, પછી તાર કુર્તો લેવા જવું છે આજે, જવું છે ને?
હે, કૂતરો લેવા જવું છે?
હા. યલો કલરનો લાવવાનો છે ને?
કૂતરો લેવો છે?
કેટલા થાય છે ગણો તો.
એક
બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો કેટલા લખવાના આગળ?
છ કરે છ.
લખો છગડે.
આવો.
હા, આ તે ઊંધું લખ્યું છે.
એને 8 કહેવાય.
છગડે છ લખાવો હાલ.
હાથ પછી શું આવે?
ચલો, હવે આ કાઉન્ટ કરો.
આમાં જોઈ લે, આમાં જો.
એમાં ના જોવાનું હોય.
હા, ઓલું ટમેટું તો આવ્યું નહીં એલામાં.
1, 2,
પછી
હે મફત.
3, 4, 5, 6, 7,
ચલો, સાતડે સાત લખો.
8, 7.
નીચે ખોટું
હે મફત, ટમેટું તો આવ્યું નહીં. ટમેટું તો બોલ.
નથી ગુસ્સાતું દીકરું હાલે છે.
ના ના, આની ગુસાઈ.
ઉપર નથી પૂછ્યું મેડમ ખીચો હશે, નંબર નહીં આપે તને. આજે પહેલો નંબર લાવવાનો છે ને આપણે.
મેડમ મારી મારીને પાડી દે.
8 અડે 8 પહેલા આવે. 8 અડે 8 બેટા આવી દાદાજીની લાકડી આવે દીકરો. પછી 9 વડે 9 એટલે દીવડો. હા, ચલો હવે આ કેટલા થયા છે? 7 અડે 7 થયા છે, તો આપણે 7 અડે 7 લખવાના છે. લખો. હા, લખો.
એ તો 10 કહેવાય.
ચલો હવે પછી કાઉન્ટ કરો પાછા.
1, 2, 3, 4, 4, 5,
4 કેટલા છે? તો કરો ચોગડે 4. હા, ચલો ફરી કાઉન્ટ કરો.
1, 2, 3, 4, 5.
કેટલા થયા?
5 અને 5.
તો લખો 5 અડે 5. Very good. દીકરાનો પહેલો નંબર આવવાનો છે નહીં બેટા? ચલો
1, 2, 3,
બાંધવામાં પેલો નંબર આવી છે, પણ બાંધવામાં.
5, 6,
8 કેટલા થયા?
8.
8 અડે 8 લખો.
એલર્જી લકી.
8. હા, દાદાજીની લાકડી આપણે યાદ રાખવાની. હા, 8 અડે.
આઠડાને દાદાજીની લાકડી કહેવાય.
હા,
દાદા લાકડી રાખતા નથી પણ.
દાદા ઘોડા થશે.
હાલો, પૂરું થઈ ગયું, હવે બોલો.
હવે હાલો, દૂધમાંથી બનું છું એકવાર બોલી ચાલ, પછી આપણે એને કરીએ.
દૂધમાંથી બન્યું છો તાનો ગોટવાન છોને મીઠો મીઠો લાગવ સૌને. બોલો બોલો કંજુ પેંડો.
ઉંદર પાછળ દોડું છું. મારો દીકરો બહુ ડાયો. ચાલ આપણે કુર્તા બે લાવવાના સાજે તો હાલ.
બે કૂતરા લાવવાના નાના નાના ગલુડિયા.
ઉંદર
પાછો ડરું છું ને કૂતરાથી હું ડરતી. દૂધ ઘીને છે ચાટુ. બોલો બોલો પાંચું બિલાડીએ.
બિલાડી હુપ હુપ કરતો, હુપ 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 કરતો જાવ. હાલ લે જલ્દી,
ગોગડિયો.
હુપ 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 કરતો જાવ. ધીમે ધીમે મસ્ત બોલાલ મારો દીકરો. હરખું એક્શન કર ને મારો દીકરો.
તાણીથી
હમણાં બોલવા માંડજો છે.
કાંઈ આવડતું નથી. ન આવડે ને એ ધીમું બોલે, સમજ્યા? આવડતું હોય ને તાણીથી બોલે, એટલે આ એને નથી આવડતું.
આમ જો, આમ જો, પછી તરસ્યા કાગડાની વાર્તા કેજે. ઓકે, અંક પ્રમાણે મીંડા કરવાના છે. આ કેટલા છે? ત્રકડે 3 છે, તો 3 મીંડા કરવાના છે આપણે. હાલો, હા, 3, 1 2 3, એમ 3 કરવાના.
આટલા.
ચલો ગણતું જવાનું, કરતું જવાનું. 1 પછી હા કરો 2, પછી થઈ ગયા 3, એટલે 3 જ કરવાના, બરાબર?
1, 2, 3.
હવે ચલો 7 અડે 7 છે, તો આપણે કેટલા મીંડા કરવાના છે? 7. પેલા હા 1, પછી
હા, બોલ ને, ઓલું શું બોલતો તો એ?
3, ચાર. હાલ, હમણાં ખાટી દ્રાક્ષ વાળું આપણે વાર્તા કહેવાની છે. પાંચ, છ, સાત. થઈ ગયા ને?
હા.
ચાલ, હવે મારો દીકરો એક તરસ્યા કાગડાની વાર્તા કહી દે.
એક તરસ્યો કાગડો હતો, બાજુમાં કુંજો પડ્યો હતો. તો કાગડા ભાઈને મોટું અંદર
તાણીથી, આમાં અવાજ નથી આવતો જેમિશભાઈ.
જોરથી બોલ ને, અવાજ નથી આવતો.
તો મોટું આવ્યું તો કાગડા ભાઈ તો એ કાઢ્યા તો એથી તો ધીના ધીના પાંગર નાખ્યા, તો આવડા મોટા પાંગર નાખ્યા તો પાણી આવ્યું ઉપર.
એને પાણી પીવા. એને શું જોયું? કુંજો જોયો.
કુંજો જોયા, એમાં બહુ પાણી ભર્યું હતું.
કુંજામાં મોઢું નાખ્યું. કુંજામાં મોઢું નાખ્યું, પછી એ પાણી ઉપર આવ્યું.
નહીં.
કાગડા ભાઈને શું લાગ્યું તું?
તરસ.
બહુ તરસ લાગી હતી.
તો એને મોટા મોટા પાંગર નાખ્યા.
ઝીણા ઝીણા મોટા મોટા કેમ નાખ્યું?
મોટા મોટા સામે.
ધીના ધીના નાખ્યા તો પાણી ઉપર આવ્યું.
ચલો, સાયકલ મારી સરળ ચાલો. મારો દીકરો મસ્ત એક વાર એક્શન કરીને આમ જો વિડિયો ચાલુ છે.
હાલ હવે.
હાલો હાલો, એકવાર સાયકલ મારી સરળ જાય.
તારી સાયકલ લઈ આવું. આવડે તને કાંઈ? તમને આવડે છે કાંઈ? ઓલા મોટા ક્યાં તો.
મારા દીકરાને બધું આવડે જ નહીં.
સાયકલ મારી સરળ જાય, દીકરીની ઘંટી વગાડતી જાય.
એક્શન કર. જોરથી હો.
મમ્મી બેન, મમ્મી બેન કશો મેટા સાયકલમાં આવી જશો. સાયકલ મારી સરળ જાય, દીકરીની ઘંટી વગાડતી જાય.
જોરથી. દૂધ વાળા.
દોડું દોડાવે મેટા સાયકલમાં આવી જશો.
સાયકલ.